આજે આપણે વેજીટેબલ પુલાવ બનાવીશું. એના માટે મેં બે વાટકી બાસમતી દેરાદૂન આખા ચોખા લીધા, ધોઈને બે વખત ધોઈને અડધો કલાક પલાળી રાખ્યા હતા. હવે એના આપણે આ પાણી મેં ગરમ કરવા મૂક્યું, એ આપણે ઉકળ્યું છે, એની અંદર આપણે નાખી દઈશું ચોખા. થોડું આપણે મીઠું નાખીશું અને આપણે હવે બફાવા દઈશું એના ચોખાને. આપણે એકવાર એનો ચમચીથી હલાવી દઈશું. હવે આપણે ફુલાવાના ભાત થઈ ગયા છે. એની અંદર આપણે એક ડોકલી જેટલું તેલ નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું. આપણે આ રીતના કાઢી લઈશું. જો આપણે પાણીથી હવે કાઢી લીધા. હવે દસ મિનિટ આપણે થોડા ઠંડા થવા દઈશું, પછી આપણે ફુલાવો બનાવીશું. આપણે ફુલાવા માટે હવે વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીશું. ત્રણ ચમચી ઘી નાખીશું. એક ડોકલી જેવું અંદર તેલ રેડીશું. આપણે વઘારમાં નાખવા સૂકા મસાલા લીધા. તમાલપત્ર એક, એક લાલ મરચું, એક બાદિયું, બે ઇલાયચી, બે તજ અને ચાર લવિંગ લીધા. હવે આપણે હિંગ નાખીશું અને સૂકા મસાલા નાખીશું. થોડું જીરું નાખીશું. કટ કરેલું આપણે સૂકું લસણ ચાર પાંચ કળી લીધી તો એ નાખીશું. થોડા મસાલા, લસણ સંતળી જાય એટલે હવે ડુંગળી નાખીશું. બે નંગ ડુંગળી કટ કરીને લીધી છે. ડુંગળીને આપણે અડધી મિનિટ સુધી આવી રીતે સાંતળશું.
હવે આપણે વટાણા નાખીશું. વટાણા થોડા સંતરાવા દઈએ. બે નંગ લીલા મરચાં કટ કરીને લીધા છે આ રીતના. તમારા શાકની અંદર જે તમારા શાકભાજી અંદર ઉમેરીએ બધી શાકભાજી ઉમેરાય. અત્યારે શિયાળામાં ફણસી પણ ઉમેરાય. હવે બટાકા નાખી દઈશું કટ કરેલા. મેં એક મોટું બટાકું આ રીતે ઊભી સ્લાઈડ પાડી કટ કરીને નાખ્યું. હવે એક નાનું ગાજર આ રીતે કટ કરીને લીધું, આપણે એ નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. આપણે ભાતમાં થોડું નાખીશું એટલે આમાં શાકભાજીનું જ નાખીશું. હવે એક નાનું શિમલા મિર્ચ આપણે કટ કરીને લીધું છે એ નાખીશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને એક મિનિટ આ રીતે સાંતળવા દઈશું. બધા શાકભાજી આપણે સરસ કૂક થઈ જાય અંદર. હવે આપણે જો બધી સબ્જી સરસ ચડી રહી છે. જો જો બટાકો ભાગીએ તોય ભગાઈ જાય. જો આ વટાણા પણ સરસ ચડી રહ્યો.
આપણે આટલી કસ્તુરી મેથી લઈ આ રીતના નાખીશું થોડી, થોડું કાશ્મીરી મરચું, થોડો ગરમ મસાલો એક ચમચી નાની, એક ચમચી આપણો પુલાવ મસાલો, એક ચમચી લાલ મરચું, આપણે બે ચમચી જેટલું અંદર પાણી પાડીશું મસાલો ચડે એના માટે. એક નાનું ટામેટું કટ કરેલું લીધું તે નાખીશું. જો આપણો મસાલો સરસ અંદર શેકાઈ ગયો અને પાણીનો ભાગ આપણો ભરી ગયો. હવે આપણે આ રીતના ભાત નાખી દઈશું અંદર અને આપણે બહુ હલાવવાના નથી, ધીરે ધીરે આ રીતના મિક્સ કરી દઈશું. જો આપણો વેજીટેબલ ફુલાવો તૈયાર થઈ ગયો. હવે આપણે અડધી મિનિટ અંદર થવા દઈશું આ રીતના ઢાંકણ ઢાંકી. આની અંદર તમારે વેજીટેબલ બીજા ઉમેરવા તો ઉમેરવાના અને કાજુ પણ ન ખાય, અમે નથી નાખ્યા. હવે આપણે જોઈ લઈએ આપણો ફુલાવો. હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું અને હલકા હાથે આપણે મિક્સ કરી દઈશું આ રીતના. જો આપણો વેજીટેબલ પુલાવ સરસ, જો સરસ તૈયાર થઈ ગયો, ખીલેલો ખીલેલો. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગરમ ગરમ આપણે ડીશમાં સર્વે કરી દઈશું વેજીટેબલ ફુલાવો. હવે આપણો વેજીટેબલ ફુલાવો તૈયાર થઈ ગયો. મારી અવારનવાર નવી નવી વાનગી જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.